નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવે એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ગ્રાન્ટેડ આશ્રમ શાળા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષણ સહાયક માટેની અહીંયા કાયમી જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં આજે આશ્રમ શાળા અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નવચેતન કેળવણી મંડળ, અ, કાંટુ, મુ સાતકુંડા, પોસ્ટ ખાંડણીયા, તાલુકો દેવગઢ બારિયા, જે અ, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુ પોસ્ટ સિંગેડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ક્રમિક વિકાસથી ધોરણ બારના વર્ગની મંજૂરી મળતા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી ક્રમાંક સુડતાલીસ સત્તરથી સુડતાલીસ અઢારના જે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી દાહોદના પત્રથી જે એનઓસી ક્રમાંક મળે એનઓસી મળેલું છે મિત્રો, પ્રમાણપત્ર, જેના અનુસંધાને અહીંયા ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ પંદરમાં નીચે આપેલ સરનામા ઉપર રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી મોકલી આપવાની રહેશે મિત્રો. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ છે તે આદિજાતિ વિકાસ અધિકારી શ્રી, આશ્રમ શાળા દાહોદને પણ મોકલી શકાશે. આગળ વાત કરશું મિત્રો, રોસ્ટર ક્રમાંક, કઈ કેટેગરી માટે જગ્યા છે, શૈક્ષણિક લાયકાત શું છે તેમજ કયા વિષય માટેની જગ્યા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુ પોસ્ટ સિંગેડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ અંતર્ગત મિત્રો સંસ્કૃત ભાષા વિષય માટે શિક્ષણ સહાયક માટેની રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ જગ્યા આવેલી છે, જેમાં અનુસૂચિત જનજાતિની કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવો ઉમેદવારો સંસ્કૃત ભાષાના શિક્ષણ સહાયક માટે અરજી કરી શકશે. શિક્ષણ સહાયક માટે સમાજશાસ્ત્ર વિષય માટે અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં કેટેગરીની વાત કરીએ તો એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની શિક્ષણ સહાયક માટેની જગ્યા છે, રોસ્ટર ક્રમાંક ચાર મુજબ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો ઉચ્ચતર માધ્યમિક વિભાગ હોવાને લીધે અહીંયા M A B Ed TAT two pass થયેલા ઉમેદવારો છે તેવા જે શિક્ષણ સહાયક માટે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ખાસ અહીંયા ધ્યાને દોરવાનું રહેશે મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અહીંયા શિક્ષણ સહાયક માટેની આ જગ્યા છે. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળાના નિયમો અનુસાર સ્થળ પર રહેવું ફરજિયાત છે, તેમજ અધૂરી વિગતોવાળી તેમજ અધૂરી પ્રમાણ અધૂરા પ્રમાણપત્રોવાળી વિગત- અરજી છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. અરજી કરવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી નવચેતન કેળવણી મંડળ, કાંટુ, મુ સાતકુંડા, પોસ્ટ ખાંડડિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ આડત્રીસ ત્રાણું એંસી પર તમારે જાહેરાતના પંદર દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી, ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી સાથે જે અ, નકલ જે પ્રમાણપત્રો છે મિત્રો, તમારા જે લાયકાતના જે પ્રમાણપત્રો છે, જે તે ડિગ્રીના પ્રમાણપત્રો છે તેને અ, નકલ છે મિત્રો, તે પણ સાથે મોકલવાની રહેશે મિત્રો, પ્રમાણિત કરેલી. તો આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી દુદાભાઈ કુંભાભાઈ વાળા બક્ષીપંચ કન્યા છાત્રાલય કોડીનાર, જે ટ્રસ્ટ સંચાલિત મિત્રો છાત્રાલય છે, જે કન્યા છાત્રાલય, જેમાં રસોઈયા બેન માટેની એક જગ્યા છે મિત્રો. ધોરણ ચાર પાસ ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વિધવા તેમજ ત્યક્તા અને અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી આપવામાં આવશે. પ- પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો જે વિકસી વિકસતી જાતિ કલ્યાણ ખાતાના નિયમો મુજબ છે તે અહીંયા રસોઈયાબેન માટે પગાર ધોરણ રહેશે મિત્રો. સાત દિવસની અંદર નીચેના સરનામે અનુભવ તેમજ લાયકાતના પ્રમાણપત્રો સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. સંચાલક શ્રી મિત્રો, નોંધી લેશો, અરજી કરવાની જે અ, જે સરનામું છે મિત્રો, સંચાલક શ્રી અ, દુદાભાઈ કુંભાભાઈ વાળા, બક્ષીપંચ કન્યા છાત્રાલય, સુગર ફેક્ટરી સામે, વેરાવળ રોડ, કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, સાત દિવસની અંદર, જાહેરાતના સાત દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે લાયકાત તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.